અલ્યા હાથમ આઠમ આવે રે, કાંઈક જુગાર બુગાર ગોઠો ગોઠો આવે યાર. પત્તે પત્તે નહીં તમે યાર.
ઓલા પૈસા પૈસા જ નહીં, શું રમે?
શું પૈસા નહીં ફૂટા યાર?
ક્યાં છે?
તો ખેતર મૂકી દે અડાણું પચાસ હજાર
એ બરાબર, કાકાને કેવું નહીં, આપણે મિલ અડાણું પચાસ હજાર માં રમો.
મેકવું જ પડે ને કાકા. હાથમ આઠમ જાય રે આખી,
ભાઈ જાય જ છે રી, પૈસા જ નહીં.
તો રમવું નહીં પડે છે.
રમવું તો પડશે જ નહીં.
તો રમી રમી હાલો તો હવે ગમે એને મતલબ ગોઠો છો, માણસો માણસો બોલાવો જુગાર યાર.
ગમે એ ગોઠવો, માણસો બોલાવવા જ પડશે ને, તો મજા નહીં આવે.
તો તારું તારા કંચા કોઈ રૂપિયા જ હોય છે.
અરે શેતર અડાણું મેલીને રમશે હું તો.
તો ખેતર મૂકવું પડશે હો, રમવું જ પડશે હાલ.
હા, મૂકી દે આપણે શેતર અડાણું.
તો હાલો મૂકી દે હવે અડાણું.
ભાઈ દસ રૂપિયા આલો ને, બે દાડા બે દાડા ભેગા થાય.
શેના દસ રૂપિયા? અલા ભાઈ, આમાં રૂપિયો નહીં.
એટલે આનંદ
રૂપિયો નથી આ.
હવે રમું જુગાર રમવું હોય એક નો ડબલ.
જુગાર રમવું?
પૈસા નથી,
જુગાર રમવું હોય એક નો ડબલ થશે.
પૈસા નથી ભાઈ અમારા,
રમવું હે? રમવું હે?
પૈસા નથી.
ડબલ થશે. હા, વિચારે હેરો.
એ કાંઈક વિચારે.
ક્યાં જાશે
રમવું હોય તો જઈ પાકું ને?
જાય. પાકું.
તાડો તો
આપણે રમવા? ક્યાં જાશે?
હમ બાપુ મટી જાય, બાપુ મઢુલી
બાપુ
હા, રમે એવું સારું હે
રમે એવું મસ્ત રમે એવું એમ.
અને પોલીસ બોલીસ નહીં આવે ને?
પોલીસ ના, પોલીસ કોઈ આવતું જ નહીં.
પોલીસ પોલીસ કોઈ નહીં આવે.
કોઈ છોકરા કોઈ પોલીસ મને કોઈ આવતું જ નહીં એ બધું. હા, પૈસા પૈસા પેલા ને તમે આવો.
હોય હોય એટલે
હા તો હા, હા તો આને પાડી જ દેવો હે.
ભાઈ
હા હા ને ભૈયા.
હા, આવરો ને
એ નહીં સંપર્ક.
સંપલ એક ખોઈ.
હારા હારા મોડે લાગે.
હમણાં તો સાફ સફાઈ કરો ને, હમણાં ભક્તો આવી જશે પાછા બધું. મારે રમણ ભમણ દેખશે મારા કે છે બાપુ તો કઈ સાફ જ નથી કરતા. પણ આ બાપુ એકલો કેટલું કરે હવે? બાપુને બાપુને ટાંગા આવી રહ્યા. બધી સાફ સફાઈ થઈ ગઈ. ભક્તો આવે રે, ભલે બાપુના હાથમાં હારવાનું જશે તો નહીં હાર લાગે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તોની આવવાની એન્ટ્રી તો થઈ ગઈ, ભક્તો દેખાય રે હવે.
ને
હેડ હેડ.
ક્યારે બાપુ દેખાય છે?
હા, બાપુ બેઠા છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
બાપુ, જય સિયારામ બાપુ.
ઓ આ જય સિયારામ બાપુ, જય.
હાલો બાપુ.
હા, હારો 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 બધા છે.
હા, હે બે બાપુ
ઓમ નમઃ.
બાપુ બાપુ
ખબર ને. એ એ એ આ
લા બસ લા બસ બસ બસ.
આ આ આ ભક્તો કોણ હેલા?
પગે તો લાગવું જોઈએ ને બાપુ.
પગે તો લાગવું જોઈએ ને બાપુ.
આવી રીતે બાપુને આ કેર તોડી નાખી.
બાપુ છે
કશું વાંધો નહીં, હેડો. ચમ આવવાનથી બે બે પાણી પાણી પીઓ છો?
હેડો બે હેડો.
બે બે પાણી પાણી પીઓ.
બસ બસ બાપુ નથી બાપુ.
ના પીઓ પાણી? બેહો બેહો ભક્તો બેહો. કેવું બધું ચાલે છે?
બસ બાપુ, સારું હાલે હેનો અત્યારે તો.
હાલો હાલે, આપ ભગવાનના આશીર્વાદ છે બધું ભાઈ, તો હાલ્યા કરે બાપુ.
ભગવાન ના બીજા તમારા.
હા, અમારા તો શું હવે, અમે તો સંતો કહેવાય, અમારે ચા કઈ હવે લઈ જાવ કઈ.
બાપુ બાપુ, જુગાર બુગાર રમશો કા?
અરે બચ્ચા, જુગાર બુગાર ના રમાય.
બાપુ, ફાયદાનો સોદો હોય એમાં આપણે.
તો ભક્તો નહીં, તો દાન ફાયદાનો સોદા નહીં. આ આપણે મંદિરનું બદનામ બદનામ થાય, મને ગામના લોકો મંદિરમાંથી બહાર કાઢે.
આપણે ખાલી બાપુ, આપણે કેટલા પાંચ જણા છીએ રમ્યા, બીજો કોઈ નથી અહીંયા.
બાપુ ચા કોઈને ખબર પડવા દેવી.
બાપ પણ બાપુ ની કા આબરૂ ના રે, પછી મને મંદિરમાં ગામના લોકો પૂજા ના કરવા દે અને મારી મારી તોડીને બારો કાઢે.
બાપુ
મને રેવા દો આવું.
મને જાણ બાપુ.
ગામના લોકો મને મારે.
બાપુ, આપણે પાંચ જણા છીએ રમ્યા, બીજો કોઈ નથી રમ્યા અહીંયા.
પાંચ જણા. અને અત્યારે પોલીસ ની બધી રેડું બહુ પડે હે, એટલે પોલીસ ની રેડું.
બાપુ, હે હે બાપુ
અરે પણ મારા પગ નથી દુખતા મારે. એ મારે હજી કામ સાફ સફાઈ મંદિર ની પડી બધી
બાપુ, બટી ઘર બટી દાદો.
સાફ સફાઈ કરી નાખે બટી ધડે
બધી, હજી તો પાણી વાણી બધું હજી ભરવાનું બાકી.
પાણી ભરી નાખે બટી થોડુંક ઓલું હોજમાંથી.
ભક્તોને શું પાવું મારે?
ઓ હાલ રમી નાખી, એટલે ફાયદાનો સોદો હોય આપણે.
કર્યા લાયક તો છે આમ
બાપુ એમાં વિચારવાનું ના હોય બાપુ.
બાપુ કરી જ નાખી, કરી નાખો બાપુ. પણ આ કોઈ ના આવે, પોલીસ વાળા
ફૂલ ગેરંટી લેશો ને તમે? પાછું મારું નામ ના આવવું પડે તો
ફૂલ ગેરંટી તમારું.
હા
કઈ વાંધો નહીં. હેડો તો હું હે ને વ્યવસ્થા કરી દઉં અંદરના રૂમમાં, અને આપણે બધા ખેલી નાખીએ આજ તો ખેલ.
હા
ચાલો.
હાલો હાલો.
મહાન મેળાયા બાપુ માની દે.
ના પત્તા બત્તા તમે લાયા હો કે નહીં?
હો
નકર મારા કાન હે નવી.
પડે હે
હા, નવી ટોલી, નવી ટોલી.
બાપુ, આપણે બેસો ક્યાં રમવાનું?
હા, અહીંયા જો આપણે રૂમ છે ને, અંડરગ્રાઉન્ડ આ રૂમ છે ને આપણો, અહીં અહીં કોઈ નહીં આવે આપણા કાને.
જગ્યા? હા, જગ્યા આપણે રમે. હા
હા
તે ભાઈ હું દરવાજો બંધ કરતો આવું, કોઈ આવે નહીં.
હા, કરતો હતા જોજો, કોઈ આવે નહીં હો.
બાપુની મટુલી છે, પણ કોકને પૂછવું પડશે મારું બેટું હો, ત્યાં જુગાર રમતા હશે કોઈને પૂછી ને આપણે. અલા, આ બાજુ છોકરા છે, બાપુની મઢુલી ક્યાં છે? ક્યાં ઓલા જુગાર રમાડે ને ચા?
બાપુની બધું આ અને આ બસ શેરીમાં છે.
સારું સારું. પેલા ભાઈ, આપણે અહીંયા બાઈક મિલી હોય અને હરવે હરવે હાલ્યા જાય, ક્યાં રમે છે ઈ રે. આજ તો પકડવા બધા, બાપુને મારવા છે અને જેલ ભેગા કરવા. છોકરા બગાડે છે.
આ તો મારા બેટા હું કરી નાખું છે. હવે બેટા આ તો આયા તો મારે કરી નાખું છે.
બાપુ, આપણે બેહો, અહીં બેહો.
બેહી જાઓ, બેહી જાઓ ભક્તો, બેહી જાઓ.
બાપુ, કેટલા કેટલા રમશો આપણે?
હા, ચાલુ કરો.
હાલો, બાટો પતા હાલો.
થોડુંક મંદિરને હાથે દેવું પડશે.
એ તો આપશો ભાઈ, એ તો હાલ દેશો આપણે જે.
હા, એ તો બધું
નવા પતન ચાલી.
બાપુ, તમને પતા હાલ દેશો પૈસા.
એમ પાછા કેતા નહીં. આમ બતાય ને બાપુને પાછું આવડતું નહીં એવું.
હવે બાપુ ના ચાલો, ઉમાડી લાવો.
બાપુ પૈસા ના
બાપુ, હવે પૈસા નાખો, હાલો.
પૈસા નાખો
એટલે આપણું જ છે હો.
કેમ બાપુ, વીસ રૂપિયા?
પણ નાખ નાખ
એટલે બાપુ તો વિહદ નાખ.
હા, ભલે ભલે બાપુ, ના, ભલે ભલે બાપુ, ભલે.
બાપ, મંદિર નહીં બધું વાપરવાના આપણે.
પણ તમે બાપુની એડ છે તેની.
તો ભાઈ મેડમ, હું કરી નાખું આજે.
તમારે ત્રણ એમ કરી બાપુ આયા હેડો બટી હું તારામાં લઉં તારે.
હા
ભાઈ આપણું
હા,
આ તો બધાનું કરી નાખો, બાપુનું કરી નાખો. હા ભાઈ, હા બાપુ.
આપણે આયા હમણાં.
હમ બરી
હા હા, હાલો ભાઈ, બાપુ, હું આવ્યો. હાલો
આયા આયા કરું.
આ તો બે
બાપુ જાય ને
પેલા તો આવો ને, જા
મને જોવા દે બીજી વાર.
જલ્દી ને.
મારાથી ભારે તો નહીં. મોય આયો હેલા.
આમાં આવું કે ના આવો બાપુ?
બાપુ જાય બટી બાપુ જાય.
તમે બાપુ, આમાં આવો કે આવો? પત્તા ખરા આયા. લે ભાઈ, હું આવ્યો. આ તો લુખો કરી દીધો.
લુખું તો આમાં કોણ પૂછે? મોય આયો.
હું આવ્યો.
એ હું ભક્તો ચેક કરી આવું, કોઈ ભક્તો આયા નહીં ને? હા,
હા, બાપુ, તમને તો બાપુ બાપુ ચેક કર. બાપુ કઈ નાખવા જો પૂરું પૂરું. આ તો બાપુ કુમાર કરી ગયો. બાપુને પાછા જુનાગઢ ભેગા કરવા, બાપુને પાછા જુનાગઢ ભેગા કરી લીધું આવ્યો.
આ બધાને મંદિરેથી ખાલી કરીને જ મેળવા. કોઈ હજી આવી દેખાતું નથી.
બાપુ બે બે કોઈ આવ્યો નથી ને બાપુ?
હા, આવી છે હો નથી કોઈ નથી.
કરતા રહેજો બાપુ.
મને લાગે બહુ બીક લાગે હો અત્યારે આ, કેમ કે બહુ
બાપુ અત્યારે બેવાનું ના હોય. બાપુ, આ તો મંદિર કહેવાય, આ કોઈ ના આવે પોલીસ વાળા.
એવું.
અને સરનામું તો મળી ગયું હે, પણ સાહેબ વગર કેમ લાવું? સાહેબને બોલાવવા પડશે હો.
સાહેબને ફોન કરો.
હું ફોન કરું. હલો સાહેબ, પેલા બાપુનું ઠેકાણું તો મળી ગયું હે, તમે હવે આવી જાઓ. અમે બે પેલા જઈ અહીંયા, તમે થોડા બારે ઉભા રહી અને અમે તમને ઈશારો કરી એટલે તમે આવી જાજો, પકડી રાખીએ આજ તો બાપુને રંગે હાથ. સાહેબ આવે એટલે આપણે જઈએ એ બાજુ, બરોબર?
હા, સાહેબને આવવા દો.
પેલા સાહેબ તો બાઈક દોરીને આવે છે.
ચમ સાહેબ બાઈક દોરી ના આવે?
સાહેબ શું થયું, કેમ દોરીને આયા?
એટલે તમને ખબર નહીં પડતી યાર, પેટ્રોલ તો રાખતા જાઓ. શું યાર વચ્ચે ડખા કર્યા.
પેટ્રોલ તો સાહેબ ભરાયો તો પણ કોકે કાઢી લીધું હશે.
જો હવે સરનામું બરનામું મળ્યું કે નહીં?
મળી ગયું, મળી.
સરનામું મળી ગયું. તો હેડો યાર, કિની વાર જુઓ, પેટ્રોલ ના ખૂટ્યા હે.
હવે આપણે ત્રણેય જઈશું ભેગા તો શક પડશે. તો હેડો સાહેબ, આપણે જઈએ. પેલા ગુરુમુઠી તો આ દેખાય રહી, પણ હવે હેડો આપણે જઈએ.
આ રીતના દેખાય હો, આ રીત લાગે.
હાલો,
મારા બેટા આવામાં રમતા છે.
તો હવે પકડવા પડશે આજ તો.
સાહેબ, ગુરુમતીમાં દેખાતો કોઈ નથી, બોલાવવા પડશે કોઈ બાપુને બહાર બોલાવવા પડશે.
અરે આમાં બોલાવવાની જરૂરત ના હોય. એક તમે સાહેબ આ બાજુ જાઓ અને તમે આ સાઈડ જાઓ, હું વચ્ચે આવું. આપણે ડાયરેક્ટ ઉપર જ ઉભા રહી ચારે બાજુથી પકડી લે. ચલો
ચાલો.
તમે મારી ઘરે આવો. હું કેવું લોકેશન રાખે જોવો તો.
તો આવા બેટા જુગાર રમે આવા મંદિર. બાપુ તારા આયા
બરોબર ને?
હેડ તો હેડ લે. હા હા, હું તો આવ્યો ને, હવે આવ્યો હું. બાપુ
હા ભાઈ કોણ?
મેં ભાઈ પતે રમવા ક્યાંથી? હા, બાજુના ગામમાં.
હા ભાઈ
આમાં નહીં રમાડો પતે.
બાપુ કોણ આવ્યું? બાપુ કોણ છે બધા?
કોણ છે બાપુ?
બાપુ પતે રમાડો ને મને.
ભયા કોણ છે? કોણ અત્યારે રમાયા?
પતે રમવા આયા હોવે હોવે.
પૈસા પૈસા લાયો?
પૈસા પૈસા છે ને? હેલો, આવી જાઓ.
નહીં બરોબર
બાપુના ભક્તો છે.
બરોબર બે મિનિટ બરોબર. લે ભાઈ આપડે લે
જગ્યા ઓછી પડે હેરી. હમણાં રમવા
રૂમ આપડે ઓરડી બનાવી નાખ.
બાપુને બધું કરવું.
થોડા થોડા આયા લે.
બેહો બેહો, રમીએ આપણે.
હા હા બેહી બેહો તો.
એ ભયા પતા ના કરો.
હું તો આયા ને.
આ પાછો કોણ
આ ભક્તોને જોયા તો છે નહીં.
ક્યાંથી આવ્યો?
બાપુ બાજુના જ ગામમાંથી આવ્યા છે, રમવા આવ્યા છે.
રમવા કઈ રમવા?
રમવા રમવા અમારી પાસે પૈસા કેમ
ખાડો બે જાય બે જાય અહીંયા.
ભક્તોને જોયા નહીં મેં.
એવું?
હા બાપુ, મને તો ડાઉટ લાગે. બોલતા
જમાદાર પકડો,
અલા એ
અને એ એવું કરો, તમે લાઈનમાં બેહો. તું રોજો છે, આ બાજુ આવજો,
લાઈનમાં બેહો. જુગાર બુગાર રમો છો?
આ બાજુ આવજો, આ બાજુ આવજો.
હું કહેતો હતો ને તમને,
એ બોલવા નહીં.
હું તમને કહેતો હતો ને.
બાપુ તમે તો હલવાયા બાપુ.
ચલો બાપુને પકડી લો. હાલો
હા, જુઓ મંદિરમાં કેવા ધંધા આદર્યા છે.
હા
બાપુ તમે તો હલવાયા.
હલવાય તમે બાપુની આબરૂ કઢાવી તમે
બહુ બોલે તું.
ચલો બારે ચલો, બારે ચલો,
સાઈડમાં બેસ, ત્યાં આગળ બેસ, ત્યાં આગળ બેસ. જો ના ભાઈ તારે સાહેબ કેટલા એટલે ચાલો બાપુ
બારે બારે લઈ લો, બારે લઈ લો અમને, બારે લઈ લો, બારે લઈ
સાહેબ મોટો જોતો
ને માર કરો.
લો,
હા તું જોતો તો બહુ જોયો મેં તને.
સાહેબ હું રમતો નતો જોતો.
હા હા પણ વાંધો નહીં, તું અહીંયા બેસ.
બારે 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 લઈ લો, આના બારે લઈ લો, બારે.
હા પણ અહીંયા બેસ
સાહેબ હું તો ગાંડો, સાહેબ હું તો જોતો.
ગાંડો તને હમણાં તારી ગોંડાઈ બેસ અહીં, બેસ.
સાહેબ હું તો મને જવા દો સાહેબ.
હા પણ બેસ તું બેસ હવે એટલે કીધું નહીં બેટી હારું માનતું નહીં.
સાહેબ મને
બેસ
સાહેબ મને જવા દો.
સાહેબ આ ભાગવાનું કરે છે.
હા બેસ.
સાહેબ મને જવા
એને આ બદલાય તો તું આ બધા તું આવે જા, આવે જા,
સાહેબ મને
એ આ બાજુ આવી જા.
અહીં આવી જા, અહીં આવી જા.
નીચે બેસ, હે, નીચે બેસ.
તારા મારા હારા બહુ વાત ચાલે, બહુ વાત ચાલે.
બાપુ એ તો હલવાયા.
અહીંયા બેસ, હાથો નહીં, બેસ અહીંયા.
હલો સાહેબ, હલો હલો.
એમ બીજો કયો હતો? ઓલો બાપુ જાય છો રમણનારો.
એ ના રે સાહેબ.
નાના બાપુ રમણનારા કે છે? એટલે કેટલા ભેગા કર્યા હે? હે બહુ તમારે જુગારનો રસલો લાગી ગયો હે. હે અહીંયા બેસ, બેસ અહીંયા. અરે પાટલી કેમ મારે? હે હા સીધો બેસ, ઉતરો બેસ, બેસ અહીંયા.
પેલા એ એ
બાપુ જાય છો, બાપુ લાવો આ બાજુ.
બાપુ આ રહ્યા.
બાપુ આમાં
એ પકડ પકડ પકડ, ભાગે રે બાપુ.
ના, હું મંદિરનો પૂજારી છું, હું કઈ ના હતા.
ના ના બાપુ તમે જ રમાડો છો બધાને.
આ તું આય તો ખરો. હમણાં તારી હું પૂજા કરું.
હું મંદિરનો પૂજારી.
બાપુ છે, બાપુ સત્યા.
હા પણ અમારે પૂજા જ કરવાની છે. લાય લાય બાપુ લાય, લાય.
બાપુ પકડ પકડ બાપુને, બાપુ પકડ પકડ બાપુને પકડ.
સાહેબ સાહેબ મને માર, સાહેબ મને માર.
હા તને મારીશ નહીં, હું તારી પૂજા કરીશ. બેસ, હેઠો બેસ. બેસી જા. બાપુ થઈ ઊંધા ધંધા કરે, ઊંધા ધંધા કરે. શું માન્યું છે?
હા ફેરી પકડ તારી.
હે
હું કહેતો તો આયો ને નથી રોજા રમવું.
એ લઈ જાઓ, આવી જાઓ ને, પકડી આવો તમે લોકો. હું આવ્યું કોણ? હું
એ ભાઈ ઓલાને પકડતો જા.
જાઉં તો બાપુની ચાકરી કરું હું.
બાપુને પકડો,
જા
બાપુને પકડો.
બાપુની અહીંયા રાખ. એ તું જા ગાંડી, આય બેસ.
હા, સાહેબ જવા દો ને.
લા બેહવાનું કીધું સમજતા નહીં મારું. હા
સાહેબ હું કોઈ દી નહીં રમું સાહેબ, હું નહીં રમું.
સાહેબ બહાર લઈ લો સાહેબ.
હા તું રમીશ નહીં, તું પાછી બીજાને રમાડીશ, મને ખબર છે તું.
મંદિરની પૂજા કરી. નહીં રમું સાહેબ, હું કોઈ
સાહેબ આ લોકોને હવે બહાર લઈ લો.
બાપુ.
સાહેબ ઊભો થાય ગાંડા. બસ સાહેબ સાહેબ ભાગી ગયા ઓલા.
ભાગી ગયા સાહેબ, ભાગી ગયા.
પકડો.